આપા એકના એક દીકરાની માથે રંડાપો ગાળીને મારા દીકરાને મોટો કરું છું, પણ આપા મારા ઘરે એક દૂધણી ગાય બાંધી છે ને, ગાય ભૂખી રહેશે, જો તમારી ગાયોની હારે તમે એને સારવાર લઈ જાઓ ને તો આપા તમારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું. હા હા હા, હું કોઈ દી નહીં. હા હા. પણ ભુવા કુળનો અડીખમ આદમી આપને ટેકો દેવો. ધારસી આપાએ લાકડીનો ટેકો ધરતી ઉપર દઈ અને એટલું કીધું કે જાબે આપ, હું તો 5-15 ગાયોનો ગોવાળ છું, એવો તારી ગાનો ગોવાળ બની જા, ગાને હાંકતી આય બાપ. બાઈ જઈ અને ઉતાવળા ડગલે હાલીને પોતાના આંગણે બાંધેલી ગાયને છોડી અને ધારસી આપાની હારે પોતાની ગાયને વગડાની માલિપા મેકી બાપ. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું ને ધરમ, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. વગડાની માલપા ધારસી આપા ગાયને લઈ અને સારવા તો વિયા ગયા, પણ બપોરનો ટાઈમ થાય 12-1 નો સમય, એટલે ગામના પાથરની માલપા પીલુડિયુંના ઝાડના ઝાડ છે ત્યાં આવી અને સાંયે ગાયું વિહામોલે ને એક બાજુ ધારસી આપા પણ પાણાનું ઓશીકું કરી અને પોતાના દેહને લંબાવી મારી મોમાઈના નામની માળા કરે હો બાપ. વાત કરતા વાર લાગે એ ઓલા પાતાળ લોકની માલિપા. અરે બાપ, એ વાત કરતા વાર લાગે પાતાળ લોકની માલિપા નવકુળ માયલો નાગ, એને પોતાને ઈચ્છા થઈ કે લાવી લાવી એકવાર હું હવે મૃત્યુ લોક જોવા માટે જાઉં છું. એટલે હડડાટ પાતાળ લોકને વીંધી અને મૃત્યુ લોકની માલિપા ધરતીના હાથ પડને વીંધી અને જ્યારે નાગ દેવતાએ ધરતીની માથે પોતાનું ખાલી મુખ કાઢ્યું ને સાહેબ, તરદાળ તડકો છે. ઓલી દુખિયારી બાઈની જે દૂધણી ગાય જે આપાની હારે સારવા માટે આવતી ને, એ ગાય ઝડપ દઈને ઊભી થઈ અને નાગ આપાએ જે નાગ દાદાએ મોઢું કામ કરી આમ ખોલ્યું ને, એના મુખની માલિપા માથે ઊભી રહી ગઈ એટલે મોઢાની માલિપા દૂધની ધારા થઈ ગઈ સાહેબ.
એક આંસળ, બે, ત્રણ ને ચારે ચાર આંસળ દૂધ વરહી ગયા. દૂધને પી અને અમીનો ઓડકાર લઈને નવકુળ માયલો નાગ પાછો પાતાળની માલપા વ્યો ગયો. એ આ બાજુ વગડાની માલપા, વગડાની માલપા, આ બાજુ વગડાની માલપા. બપોર પછી ગાયુંને ફેરવી સારી અને હાંજ પડી એટલે ઓલી ગરીબડી બાઈના આંગણે આપાય આમ કરી આમ લાકડી લાંબી કરીને એટલે બજારમાં વળી ગઈ ગાય. જૈન ખીલે તો સાહેબ બાંધી દીધી, પણ હાંજ પડી એટલે સંધ્યા ટાણે ગાયને દોવાની તૈયારી કરી, હાથમાં બઘોણું લઈ અને ગરીબડી દુખિયારી બાઈ જે એકના એક દીકરાની માથે રંડાપો ગાળતી ને એ ગાયના આસળની સામે આમ કરી આમ નજર કરી, ત્યાં ઊંડો નિહાકો નાખ્યો. ઓહો હો, આજ પહેલા દિવસે જ ગાયને આપાની હારે ગાયોના ધણ હારે સારવા મેકલીને આપાએ ગાયને દોઈ લીધી છે. સાહેબ બીજો દી ઉગ્યો, એ ભુવા પરિવારના નેહડાની માલિપાથી ગાયોનું ધણ લઈને આપા બજારે આમ નીકળ્યા અને આપાએ ખોખારો ખાધો એટલે ઓલી બાઈ ગાયને દોરીને પાછી ગાયોની હારે ગાયને મેકી છે. પાછા આખો દી વગડાની માલપા ગાયોને સારે બપોરનો ટાઈમ થાય એટલે એની જ પીલુડિયું ને એના ઝાડના ઝાડ નીચે આવીને ગાયોને વિહામો આપે. આપાની આંખ મળે ન મળે ત્યાં પાતાળ લોકમાંથી પાછો ઓલો નાગ બહાર નીકળે, ઝડપ દઈને ગાય ઊભી થઈ જાય. ગાયના આંસળની માલપાથી દૂધની ધારા થાય છે. એક દી, બે દી, ત્રણ દી અને ચાર ચાર દિવસના વાણા વાયા ને ગરીબડી બાઈએ વજરનું કાળજું કરી અને સાતી હોદી ફાટલ તૂટલ હાડલાની લાજ આમ કાઢી અને એટલું કીધું કે આપા આપા ચાર ચાર પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા, હું તમને કઈ નથી શકતી, પણ આપા જેદુની તમારી હારે મારી ગાયને સરવા મેકલું છું ને ત્યારના મારા છોકરાએ એક ફોરું દૂધ નથી ભાળ્યું, દૂધ કોણ દોઈ લેશે? હા હા હા. બે આંખોને બંધ કરીને મારી મોમાઈને યાદ કરી, વાહ મારી મોમાઈ, એક તો આની ગરીબાઈ જોઈ દયા ખાઈને આની ગાયને હું સારવા લઈ જાઉં છું. મારી આ તો ધર્મ કરતા ધાડ થઈ, પણ કોઈ વાંધો નહીં, આજ જોવું છે આ ગાય જાય છે કે શું ઘટના બને છે.
વગડાની માલિપા ગાયું સરે છે, બપોરનો સમય થયો એટલે એની ઝાડને પીલુડીના ઝાડ હેઠે આવી અને ગાયું વિહામો લઈને બેઠ્યું છે. ધારસી આપા એક પાણાનું ઓશીકું કરીને પોતાના દેહને લંબાવી છાતીની માથે મારી મોમાઈના નામનો બેરખો ફરે છે બાપા. પાતાળ લોકની માલિપાથી એ મારો નવકુળ માઈલો નાગ હાલ્યો આવે. ઝડપ દઈ અને ધરતીના હાથે પડને વીંધી અને ઝડપ દઈને આમ જ્યાં મોઢું ધરતીમાંથી બહાર કાઢ્યું ને ત્યાં ઓલી ગા ઝડપ દઈને ઊભી થઈ. આપા કાગા નીંદરની માલિપા માથે પછેડીની હોડ તાણીસ પણ આમ જોવે છે. દૂધની ધારા થઈ સાહેબ, દૂધની ધારા થઈ એટલે ધારસી આપાએ ઊંડો પહેલા તો નિહાકો નાખ્યો કે ઓહો હો હો, એક દી નહીં બે દી નહીં પણ આજ 5-5 દિવસના વાણા વાઈ ગયા. ઓલી દુખિયારી બાઈ જે મને ઠપકો આપતી હતી હાસો છે, કારણ કે મારી સિવાય મારી હારે બીજો ગોવાળે નથી, કોણ દોઈ લેતું હોય. આપાએ આમ જોયું નજરે, એક પછી એક, એક પછી એક, ચારે ચાર આહણ આસળ દૂધથી વરહી ગયા. અને અમીનો હોટકાર લઈને જીભના લબકારા કરીને પાછો ઝડપ દઈને પાતાળ સામે પાછો વળી નીકળ્યો. ધારસી આપા કાંઈ કરી ન હોય ગયા, કાંઈ બોલી ન હોય ગયા. રાત પડી એટલે ઓલા બાઈના ઘરે ગાયને તો મેકલી દીધી, પણ બીજો દિવસ આજ હુવું નથી. પણ જેના પંડની માલિપા કાળ ક્રોધનો પાર નથી. આજ આવી ઘટના બને ને કાં તો એ નાગ નહીં કાં તો હું ધારસી નહીં. પ્રભાતનો પોર થાય રાજા કરણની મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને. એ ઓલી ગાયુના ધણને લઈ મારા ધારસી આપા હાલી અરે બાપ, એ પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ એટલે ધારસી આપા કાયમના કર્મ નિયમ ટેમ સમય પ્રમાણે પોતાના ઝાંપામાંથી ગાયોને વાંભ કરી એટલે ગાયો હાલી નીકળી. ઓલી દુખિયારી બાઈની ગાયો હારે લીધી સાહેબ. ગાય હારે લઈ અને વગડાની માલપા બસ આખો દી એક જ બપોર સુધી વિચાર્યા કે આજ નાગ નહીં કા હું નહીં, કા નાગ નહીં કા હું નહીં. એનું જ થળ, એનું જ ઠેકાણું, એના જ પીલુડીને ઝાડના ઝાડ નીચે આવી અને ગાયું વિહામો લઈને બેઠી, પણ ધારસી આપાને આંખમાં નીંદર નથી સાહેબ. પોતાની ગાયોની પરવા નથી, પણ એક ના એક દીકરા માથે જે રંડાપો ગાળીને જિંદગી જીવતીની બાઈની ગાય આમ એક બાજુ બેઠેલી, એ ગાયની સામે આમ મટકું મારે ટગર ટગર જોઈ રહ્યા છે. સમય બન્યો ને ગા ઊભી થઈ સાહેબ. ગાય ઊભી થઈ અને જે ઠેકાણે મારો નવકુળ માયલો નાગ પોતાના ધરતીમાંથી પોતાનું મુખ બહાર કાઢે ને એ જગ્યાએ જઈ અને ગાય પોતે ચારે પગને થોભાવીને ઊભી રહી અને દૂધની ધારા થઈ હો. દૂધની ધારા થઈ અને કસોટા વાળી લાકડી જે ગાયોના ગોવાળ રાખે ને એવી લાકડી પડી હતી. જય મોમાઈ કરીને લાકડી ઉપાડી હો સાહેબ. અને